આ એક રૂમાલ તારો, એક મારા પપ્પાનો.
લો પીઓ.
ઓહો.
ચુપ ચુપ ચુપ, હિરોઈન લાગે હિરોઈન. ઈ નો નીકળે.
નીચે હું આંબી નહીં હતી.
સો ગાઈઝ, અમે જઈએ છીએ સરથાણા નેચરલ પાર્કની આગળ. અમારે લેવા છે ચપ્પલ ને ચપ્પલ લેવા માટે અમે ક્યાં ક્યાં જાવી છીએ રીલ્સ જોઈને હો, ખાલી રીલ્સ જોઈને અમે ગમે ત્યાં લોકેશન ઉપર પહોંચી જઈએ. આ છે કુમુદ, ગાડી ચલાવે છે અને એને થોડુંક ઓછું સંભળાય છે કેમ કે હેલ્મેટ પહેરી લીધું છે. નિયમોનું પાલન કરીને અમે જઈએ છીએ. ચાલો ત્યાં જઈને અમે તમને બતાવશું કે અમે કેવા ચપ્પલ લીધા. અને
ભગવાન આવી ગઈ.
ચાલો.
350 કલર ને એવું છે, વોશેબલ આવે, ધોઈ નાખો ને તોય ચાલે.
ફિનિશર શોપિંગ ગાઈસ, કાજલે મારી હારે લઈ જ લીધા. ફાઇનલી ચંપલ મેં લેવડાવ્યા. બતાવો.
ગાઈસ, મને આ છે ને ગાડું અપાવડાવશે. બે લેવડાવી દીધા. ગાઈસ, ફાઇનલી અમે ડી માર્ટ આવી ગયા છે. હવે અમારે ઘણી બધી શોપિંગ કરવાની છે. એક જગ્યાએ ચપ્પલ લઈ લીધા સેમ સેમ, જો તમને બે થેલી દેખાય છે. હવે જાવી છે D Mart. Heroine heroine heroine. ટીટિંગ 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 ટીટિંગ.
આ નહીં, આ
જો ગાઈસ, ચુપ ચુપ ચુપ, હિરોઈન લાગે હિરોઈન. ઈ નો નીકળે.
નીચે હું આ બી નહીં હતી.
બુટકી મેરી જૈસે બુટકી હો ને આ અરીસામાં નથી દેખાતું. આ પહેરતો.
કોણ સારું એ વાંધો નહીં.
આ તો આમાં ક્યાં હારી લાગે છે બહુ. લે લે. ગાઈસ ગાઈસ ગાઈસ, જુઓ, ડીમાર્ટમાં આંટો મારવા આવી ગયા છે. ખાલી ખોટા બહાર તડકો લાગતો હતો એટલે.
કેવા છે
છે હારા, પણ બહુ મોટા નથી લાગતા તને?
આમ જસ્ટ ફોટો
આમ ખાલી એમ જ હારો લાગે, ઉપર ચડાવેલો, પહેરેલો નથી હારો લાગતો.
અલગ.
ગાઈસ, તમે કમેન્ટમાં કહેજો આને ચશ્મા હારા લાગે છે કે નહીં.
બસ જો આ છે વ્હાઈટ.
ટેન ટેડા ટેન ટેન.
આ સ્નેપચેટમાં આવી છે ખબર?
150, 150, 150, કોઈ બી લો, 150. આવે સ્નેપચેટમાં આવે છે.
સ્પાઈડરમેન લાગે.
ઓલરેડી આપણે સ્નેપચેટ વાળું ફિલ્ટર ચશ્મા પહેરાવી આપે છે, તો આપણે ખોટા ખર્ચા શું કામ કરવા?
कुछ नहीं अच्छा है।
नाटक तो इतना करेगी कि क्या क्या लेगी, और ये कुछ भी नहीं ले रही है, बस ऐसे ही देख रही है लोगों को दिखाने के लिए। बाहर गर्मी से घूम के आई तो ठंडी ठंडी हवा खाने आई है। झूठी नाटकबाज, आप देख सकते हो। खोल खोल के रख देगी, लेगी कुछ नहीं।
सब क्या प्राइस है?
चलो रख दो, रख दो भाई, रख दो।
એ ગાડીમાં રાખવાનું છે, ફોર વ્હીલ હોય ને એનું.
જો ગાઈઝ, આની શોપિંગ જ ખતમ જ નથી થતી બાપા. અને અહીંયાથી તો એને બસ હેલ ને હેલ ને બધું એવું જ લેવું છે.
આટલું પાસેથી લઈ. ગાઈસ, મસાલા પૂરી ખાય છે ગાઈસ. ભૂખ લાગી ગઈ.
આ એક રૂમાલ તારો, એક મારા પપ્પાનો.
લ્યો, પીઓ.
ઓહો.
ઓકે.
તારી હાટું લાવી ચોકલેટ, તે મને ખવડાવતી.
મને બિસ્કિટ ભાવે.
એટલે જ લાવી, તમારી માટે જ છે બધું.
વેફર જો.
ભીમ આવી ગઈ ને એટલે.
મસાલા બિલ બોલા.
ભરી દે બિલ તો.
બોલા, હું છે?
4000 રૂપિયા ઉપરનું બિલ આવ્યું.
ઉ બાપા, આ હું બિલ આવે ને આ ડમખા લાવો તો જો તો ખરી આ લે.
3000 રૂપિયાનું જ થયું શેમ્પુ ને એનું.
ઓય બાપા, કેટલા ને?
કેવા છે?
સારા છે.
હે?
સારા છે, મસ્તીના છે.
સરસ છે, તો પછી આપણે લઈએ, એમાં કઈ ઘટે? પેલા શેમ્પુ લેવા ગઈ, પછી ચંપલ લેવા ગયા ને પછી મોલમાં ગયા. મોલમાંથી રૂમાલ લાવી મારી હાટુ એક સ્વતંત્ર નાવા માટે.